ગત ચૌદમી મે બે હજાર પચીસના રોજ નવસારીના બિલીમોરા ખાતે રહેતા અને વલસાડ સ્થિત બાલાજી વેફરના પ્લાન્ટમાં રહેતા સિનિયર ઓફિસર કલ્પેશ શાહ રાત્રિના ઊંઘ આવતી હોવાથી તેઓ નવજીવન હોટલ સામે સર્વિસ રોડ પર કાર પાર્ક કરી સૂઈ ગયા હતા. તે દરમિયાન તેમના પહેરેલા સોનાના દાગીના અને મોબાઈલ અને તેમની એસેસરીઝ મળી રૂપિયા સાત લાખ એકોતેર હજારની ચોરી કરી અજાણ્યા ઇસમો ફરાર થઈ ગયા હતા. આ અંગે ગ્રામ્ય પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે ફરિયાદ નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસતા શંકાસ્પદ બાઇક ચાલક નજરે પડ્યો હતો. પોલીસે બાઇક નંબરના આધારે રોયલ રેસિડેન્સી ખાતે રહેતા ભંગારિયા અલ્તાફ ઉર્ફે મોનુ જાવેદ ખાન, સાંઈ દર્શન સોસાયટી ખાતે રહેતા ખેટલા આપા હોટલના વિપુલ પુના ગમારા, અંસાર માર્કેટ ખાતે રહેતા ભંગારના દલાલ નૂર આલમ બદરુદ્દીન મનિહાર અને ભંગાર વેપારીને ત્યાં ન્યૂ ઇન્ડિયા માર્કેટમાં મજૂરી કામ કરતા જીકરાન ઉર્ફે જીકાન ઇમરાન કુરેશીને ઝડપી પાડ્યા હતા અને તેમની ઉલટ તપાસ કરતા તેઓ ચોરીની કબૂલાત કરી હતી. પોલીસે ચોરીમાં ગયેલ મુદ્દામાલ મળી કુલ રૂપિયા ચાર લાખ પાંત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.